અમારો 2 વાગે ડાયરો પતી ગયો, સમજો.
અચ્છા, આ એટલે આ બધું આવું થયું એટલે પછી.
હા, પતી ગયું, બરાબર. મારા ફોનના કોઈ રિસીવ ના થયો એટલે ભાઈ મને બી ગુસ્સો તો આવે ને કે તે આવું કર્યું યાર, હું મિત્રતાના ભાવે આવું કર્યું. મને ખાલી કહેવું હતું કે હું પૈસા માટે વેચાઈ જવાનો છું તો હું બીજો કારીગર કરે, કદાચ હું મારો ડાયરો બંધ રાખત, આ એ બદનામી ના થાત મારાથી એમ.
હા, બરોબર.
પણ તે મિત્રતાના ભાવે ભરોસાને ભેંસનો પાડો આવે ને, જે આપણે એકદમ ગામઠી કહેવત છે, એ
હમ હમ
યસ, રોહન પાડું કહેવાય.
મને એને સાબિત કરી દીધું. અને છતાં તો મને 3 વાગે ફોન કરી મને ધમકી આપે છે
એટલે ધમકી શું આપી હતી તમને બાપુ?
શું ધમકી શું આપી?
કે હું ઓરિજિનલ દરબાર છું, હું એફિડેટ કરેલો દરબાર નથી.
અચ્છા,
ભગવતસિંહ હવે લડી લેવાનું થાય, બધું તમારે તૈયાર રાખવાની.
એટલે એમને અચાનક ધમકી કેમ આપી?
અરે પણ ભગવતસિંહનો પનારો એને નથી પડ્યો. મેં અત્યાર સુધી ભાઈચારાની વાત કરી છે. હું બહુ પ્રોફેશનલ માણસ છું, ધંધાકીય માણસ છું. હું માતા પિતૃ માટે જે કાર્યક્રમ કરતો હોય, મારે કોઈ વેરઝેરની ભાવના ના હોય, એનું સારું.
એમને બાપુ એનો શું મતલબ ઓરિજિનલ દરબાર એટલે એ પ્રશ્ન જ નથી આવતો ને ભાઈ, પૈસા લઈને તારે કાર્યક્રમ કરવાનો જ, ગાવાનું છે, મફત થોડું ગાવાનું છે એને કઈ.
એટલે મને એ ઇનડાયરેક્ટલી એવું, એટલે એવું કહે છે કે તમે મારા દાયવરને તમે આમ કર્યું તેમ કર્યું.
અચ્છા.
મેં કીધું મારા બે, મને 15 વર્ષે ભગવાને દીકરા આપ્યા છે. મારી દીકરીની ઉંમર 15 વર્ષથી પછી મને લવકુશ ભગવાને જોડી આપી છે.
હમ
મેં કીધું દેવાયતભાઈ, મારા બે બાબાની સોગંદ કહીને પપ્પાની તિથિ નિમિત્તે તમને સોગંદ સાથે કહું છું કે મને તમારી કોઈ વસ્તુની ખબર નથી ક્યાં શું બન્યું છે. હું ઘરે સૂતો હતો, મને કે હવે લડી લેવાનું જ થાય, તમે તૈયારી રાખીને ફરજો, લડી લેવાનું થાય.
હમ હમ હમ
હું ખબર છું કે ઓરિજિનલ દરબાર છું, એફિડેવિટ વાળો નથી. મેં કીધું ભાઈ અત્યારે મને, કારણ કે મારી જોડે મારો પરિવાર હતો, મારે કે આડીવરી હું બી બોલી શકતો હતો, પણ એક સંયમતા કહેવાય ને, જે લોહીના સંસ્કાર, એ ખાનદાની કોઈ બજારમાં કે મોલમાં ના મળે, એ લોહીમાં જ આવે.
હમ હમ એ આપણા લોહીના સંસ્કારમાં
એટલે મેં કીધું કે ભાઈ તમે મારી આબરૂ તમે કાઢી છે, કાર્યક્રમ લઈને તમે મારો ફંક્શન બગાડ્યું છે, ઠીક છે, કોઈ કલાકારોએ બધું પૂરું કરી સચવાઈ ગયું છે, અને છતાં તમે મને આવો આક્ષેપ કરો છો.
યસ.
આક્ષેપ કર્યા છતાં સોરી કહેવાની વાત નથી આવતી, ધમકી આલો છો
પૈસા લઈ લીધા, કાર્યક્રમમાં ના આવ્યા અને પછી તમને ધમકી આપી.
કે તમે ખવડની ગાડીને એ કર્યું, ખવડની ગાડી એમાં કર્યું. મારા ત્યાં 2000 માણસ આવ્યું હતું સાહેબ, મહેમાન બધા ગાડી લઈને આવ્યા, કોની ગાડી ક્યાં જઈ શું કર્યું યાર, મને પોતે જે આયોજક એને ખબર હોય આ વસ્તુની.
હમ એટલે એમના ડ્રાઈવર અહીંયા જ રહ્યા હતા જ્યારે એ ગયા ત્યારે?
બંને સાથે ગયા છે બંને,
અચ્છા
તો ગાડી અહીં મૂકી ગયા હતા, કઈ ગાડી હતી, શું હતું?
એ જ સમજાતું નથી મને. મને
અચ્છા
ગાડી કઈ હતી કે હતી જ નહીં બાપુ?
તમે સમજો કે એ ગાડીમાં બેસીને ગયા છે બરાબર, તો એ ગાડી અહીંયા આવી ક્યાંથી?
હા.
હા, મને એ સવાલનો જવાબ આપો તમે.
અચ્છા, એ સાચી વાત છે.
અને હું તો તમારા માધ્યમથી કહેવા માંગુ છું કે મારા આમ ફેસ ટુ ફેસ બેસીને વાત કરે, હું દરેક વાત કરું છું એનું રેકોર્ડિંગ તમને આપવા તૈયાર છું.
હા,
મેં ક્યાં કંઈ ખરાબ કર્યું છે? મારી જોડે તો એને ખરાબ કર્યું છે
અહીંયા કોઈ ગાડી જ નથી કે અહીંયાનો કોઈ ડ્રાઈવર જ નતો.
સાહેબ. અહીંયા 2000 માણસ હતું, કોની ગાડી કઈ છે મને ક્યાંથી ખબર હોય, તમે સમજો.
હા, એ ના ખબર હોય, તમે તો પ્રસંગમાં હોય.
અને હું આયોજક છું કે ગાડી સાચવવા તો ઊભો ના રહું ને, હું તો બધા મહેમાનની સરભરા કરું અને હું સ્ટેજની સામે જ બેઠો છું બરાબર.
બિલકુલ, હા, ઘર.